daman દીવ અને દાદરાનગર હવેલી લોકસભા બેઠક પર આવતીકાલે કેન્દ્રીય ગૃહમંત્રી amit shah પ્રચાર અર્થે આવી રહ્યા છે. ભાજપના ઉમેદવારના સમર્થનમાં અંતિમ ઘડીના પ્રચાર માટે amit shah દમણમાં જાહેર સભાને સંબોધશે. daman કોલેજના મેદાન પર ચૂંટણી સભા સંબોધવાના હોવાથી daman ભાજપ તૈયારીઓને આખરી ઓપ આપી રહ્યું છે. વલસાડ બેઠક પર વાંસદામાં ભાજપના ઉમેદવાર ધવલ પટેલના સમર્થનમાં જાહેર સભા સંબોધ્યા બાદ દમણમાં લાલુ પટેલ માટે અને દાદરાનગર હવેલી બેઠક પર કલા ડેલકર માટે amit shah પ્રચાર કરી મતદારોને રીઝવવાનો પ્રયાસ કરશે.
કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબ daman આવી રહ્યા છે ત્યારે બધી જ પ્રકારની તૈયારી થઈ ચૂકી છે. આમ જોઈ શકાય છે કે મંડપની તૈયારી પૂરી થવાઈ છે અને 25થી 30 હજાર જેટલા લોકો આ સભાને સાંભળવા આવશે એવો અમારી ગણતરી છે અને બધી જ પ્રકારની તૈયારી એમ કહી શકાય કે એ પૂર્ણ થઈ ચૂકી છે.
વાગે માન્ય શ્રી ગૃહમંત્રી અમિત શાહજી daman આવશે. કોલેજ ગ્રાઉન્ડ પર એમની વિશાળ સભા રાખી છે અને 4 વાગે એમન આવી જશે અને એમને એડ્રેસ કરશે. જે વિકાસના કામો થયા છે, જે મોદીજીના અક્ષર એ કામ થયા છે, મોદીજી કી ગેરંટીના કામ થયા છે, એ બધા જ બતાવશે. અને જે પ્રશાસનની અંદર કામ કર્યા છે, ભારતીય જનતા પાર્ટીએ કીધા છે, હેલ્થ સેક્ટર હોય, ટુરિઝમ હોય, સ્પોર્ટ્સ હોય, એજ્યુકેશન હોય, એ બધા જ સ્તર લેવલ પર, ઇન્ટરનેશનલ લેવલ પર કામ.
છેલ્લા ઘડીનો પ્રચાર ચાલી રહ્યો છે, કઈ રીતનો ફાયદો થશે ભાજપને?
જો ભાજપને તો મત daman દીવ અને દાદરાનગર હવેલી સિક્યોર સીટ હતી અને આવવાની જ હતી, પરંતુ અમિત શાહજી આવશે ને તેમાં વધારે થશે પર્સન્ટેજમાં અને સારી માર્જિનથી આપણે જીતશું.